જૂનાગઢમાં મેઘરાજાએ ધડબડાટી બોલાવી. માંગરોળમાં સવારથી અત્યાર સુધીમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ધોધમાર વરસાદ પડતા માંગરોળમાં જળબંબાકાર થઈ ગયો. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. તો અત્યારે ફિલહાલ જે જે વિગતો સામે આવી રહી છે આપ નિહાળો. માંગરોળ, જૂનાગઢ અને ગીર સોમનાથ આસપાસના સમગ્ર વિસ્તારોમાં વરસાદે માઝા મૂકી છે. ગઈકાલે પછી ગઈકાલે મોડી રાત્રે, આજે વહેલી સવારે પણ વરસાદ સતત યથાવત છે. સંવાદદાતા સાગર અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે. સાગર, કયા પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે? કેમ કે જૂનાગઢ અને આસપાસના વિસ્તારોમાં ગઈકાલે મોડી સાંજથી વરસાદ યથાવત છે.
બિલકુલથી જો વાત કરવામાં આવે તો જે રીતે હવામાન વિભાગની આગાહી હતી કે સૌરાષ્ટ્રના જે 3 જિલ્લામાં રેડ એલર્ટ હતું, 2 દિવસ ભારેથી અતિભારે વરસાદ અને તેમાં જુનાગઢ જિલ્લાનો પણ સમાવેશ થયો છે. અને જે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે જુનાગઢ જિલ્લાનો માંગરોળ તાલુકો છે તેમાં વહેલી સવારથી જ વરસાદ વરસ્યો હતો અને જે 4 કલાકમાં 4 ઇંચ જેટલો ધોધમાર વરસાદ વરસ્યો. જે દ્રશ્યો આપને બતાવવા માંગીશ તે ભાટ ગામથી સુલતાનપુર જતો રસ્તો છે, તેના આ દ્રશ્યો છે કે જે રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. જે ભારે વરસાદ વરસ્યો તેના કારણે ખેતરોના જે પાણી છે એ રસ્તા ઉપર ફરી વળ્યા છે અને જે દ્રશ્યો જોઈ શકાય છે કે વાહન ચાલકો છે એને પણ પસાર થવામાં બહુ મુશ્કેલી પડે છે. જે કેશોદ માંગરોળનો જે હાઈવે હતો એ હાઈવે પણ થોડા સમય માટે બંધ રહ્યો હતો, કારણ કે 2 ફૂટ જેટલા પાણી હતા અને તેના કારણે જે અત્યારે પણ દ્રશ્યો જોઈ શકાય છે કે એક બાઇક પર એક ગ્રામજન છે તે આવી રહ્યા છે અને એમને જે પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. આપણે એમની સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું. જી, આપ જણાવો કે અત્યારે આજે આપ વરસાદમાંથી જે આ પાણીમાંથી પસાર થઈને આવી રહ્યા છો, ક્યાંથી આવી રહ્યા છો, આપનું નામ શું? જી, કેવી તકલીફ છે?
તકલીફ બહુ છે.
બરાબર છે. જી, બિલકુલ છે. તો જોઈ શકાય છે કે અત્યારે જે વાહન ચાલકો છે એમને પણ ખૂબ જ એક જે તકલીફ છે એમનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી સાથે અહીંયાના જે સ્થાનિક રહેવાસી છે એમની સાથે વાત કરીશું. જી, આપ જણાવો કે અત્યારે જે માંગરોળ તાલુકામાં વરસાદ વરસ્યો, કેવી અત્યારે તકલીફ છે?
મારું નામ મનુ ગોહલ અને હું માંગરોળ તાલુકાનો ભાટગામનો જ રહેવાસી છું અને આ રસ્તો ભાટગામથી સુલતાનપુર જાય છે અને વરસાદ વરસે એટલે આ રસ્તા ઉપર એવું બધું પાણી આવી જાય છે કે એની હાલત કફોડી બની જાય છે. માણસોને અથવા તો આમ જનતાને જવા માટે બહુ તકલીફ થાય છે અને આ રસ્તાની એવી કફોડી હાલત છે કે ભાઈ આની જાણ અમે સાંસદને પણ કરેલી છે, ધારાસભ્યને પણ કરેલી છે, કલેક્ટરને પણ આપેલું છે, પછી જિલ્લા વિકાસ અધિકારીને આપેલું છે અને ટીડીઓને પણ આપેલું છે અને મામલતદારને પણ આપેલું છે કે ભાઈ આ રસ્તો થોડોક ઊંચો ઉપાડે, કારણ કે આજુબાજુના ખેતરોને પણ નુકસાન થાય છે, પાણી ભરાઈ જાય છે. એટલે એવી બધી કફોડી હાલત છે ભાટગામ છે સુલતાનપુરના રસ્તાના. થોડોક વરસાદ થાય એટલે પાણી આવી જાય, એટલે આવી હાલત છે ભાઈ. અને ભાટગામમાં માંગરોળની અંદર વરસાદ સારામાં સારો 4 ઇંચ જેવો વરસાદ પડી ગયો છે, ખેડૂતને માટે ફાયદાકારક છે અને બહુ સારું કામ.
જી, તો જે રીતે જોઈ શકાય કે એક ખેડૂતો માટે આજે વરસાદ છે ફાયદાકારક છે, પરંતુ જે રસ્તા ઉપર પાણી ભરાયા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક લોકોને હાલાકી પડી રહી છે. જી.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર સાગર આપનો અમારા સાથે જોડાવા.